મળ્યું પ્રેમીએ યુવતી પાંચ માળે થી ધક્કો મારી હત્યા કરી સુરતમાં હત્યાની ઘટનામાં સતત વધારો જોવા મળી રહ્યો છે આ ક્રાઇમ રેટ વધતા પોલીસની કામગીરી અને સુરક્ષા અને કાયદા પર પ્રશ્ન ઉત્પન્ન થઈ રહ્યા છે સુરતમાં સબ સલામતના દાવા જાણે પોકળ સાબિત થઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે કારણ કે ગુનેગારો બેફામ બનીને એક બાદ એક ઘટનાને અંજામ આપી રહ્યા છે સુરતના કામરેજમાં હચમચાવી દેનારી ઘટના સામે આવી જેમાં યુવતીના પ્રેમીએ પોતાની પ્રેમિકાને ધક્કો મારી હત્યા હત્યા કરી કરી દેતા ચકચાર મચી ગઈ કોઈ કારણોસર તકરાર દેવામાં આવી હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળી રહ્યું છે પોલીસને બનાવની જાણ થતા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી ગત તારીખ વીસ છ બે હજાર પચીસના ના રોજ રૂમ તરફથી એક વર્દી મળેલ કામરેજ ગામમાં શામસુંદર એપાર્ટમેન્ટની બાજુમાં ખુલ્લા ખેતરમાં એક અજાણી મહિલાની ડેડ બોડી પડેલ છે જે અનુસંધાને અત્રેથી ઉપલા અધિકારીશ્રીઓનું ધ્યાન દોરી જે બાબતે સુરત જિલ્લાના સુરત રેન્જના રેન્જ આઈસી શ્રી પ્રેમવીરસિંહ સર તથા સુરત ગ્રામ્ય જિલ્લાના નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી હિતેશ જોઈસર સાહેબની સૂચના અનુસાર સુરત ગ્રામ્યના કામરેડ ડિવિઝનના ડીવાય શ્રી આર આર સરવૈયા સાહેબ દ્વારા એલસીબી તથા કામરેજ પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી સદર બનાવવાની જગ્યાની મુલાકાત લીધે તથા સદર અજાણી મહિલાની ઓળખ માટે અલગ અલગ ટીમો બનાવી પ્રયત્નો કરતા એ બાબતે બાજુમાં સામસુંદર એપાર્ટમેન્ટમાં બીજા માળે ફ્લેટમાં રહેતા તૃપ્તિબેન પ્રવીણભાઈ ચુડાસમા જેઓ મળતા તેમની પૂછપરછમાં સદર મરણ જનાર મહિલા તેઓની સગી માતા હોવાનું ધ્યાનમાં આવે જે બાબતે સદર તૃપ્તિબેન નાઓની પૂછપરછ કરતા તેઓએ પોતાની ફરિયાદ હકીકત જણાવેલ કે આજથી પાંચેક વર્ષ પહેલાં લીંડિયાત ગામમાં જ્યારે તૃપ્તિબેન તેમના મરણ જનાર માતા એમના પિતા તથા અન્ય સંતાનો સાથે લીંડિયાત ગામમાં શાકભાજીનો ધંધો કરતા તે સમયે ધીરુભાઈ કરીને જે ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નામનો ઈસમ જે પોતે પણ શાકભાજી અને ફ્રૂટનો ધંધો કરતો હોય અવારનવાર તેઓના ઘરે આવતો જ હતો ત્યાર પછી તે તેના પપ્પા જોડે ઉછીના પૈસાની પણ લેવડદેવડ કરતો અને તેની મમ્મી જોડે ક્યારેક ક્યારેક ફોન પર વાત વાત કરતો જે બાબતે સદર મરણજનાના પતિને જાણ થતાં તેઓ વચ્ચે તકરાર થતાં સદર મરણજનાના પતિ છેલ્લા દોઢેક વર્ષથી સદર મહિલાને છોડી પોતાના વતન સાબરકુંડલા ખાતે ચાલી ગયેલ ત્યારબાદ સદર પરિવાર અત્રે કામરેજ પોલીસ સ્ટેશનમાં શામસુંદર એપાર્ટમેન્ટમાં છેલ્લા દોઢેક વર્ષથી રહેતો આવેલ છે ત્યારબાદ પણ સદર આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા દ્વારા સદર મહિલાનો અવારનવાર સંપર્ક કરી ગળવે મળવા આવતા તથા અમુક અમુક અંતરે તેઓનો ઝઘડો થતા સદર મહિલાને મારતા હોવાની પણ હકીકત ધ્યાનમાં આવેલ જે બાબતે સદર મરણજનાની દીકરી તૃપ્તિબેન પ્રવીણભાઈ ચુડાસમા નાઓની મર્ડરની ફરિયાદ દાખલ કરી સદર ફરિયાદમાં સખમંદ જણાવેલ ઈસમ ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓની એલસીબી તથા કામરેજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા સદર આરોપીએ કબૂલાત કરેલ કે ગત તારીખ પચીસના સાંજના સાડા માટે ધાબા પર બોલાવેલ જે બાબતે તેઓને ધાબા પર કોઈ કારણોસર ઝઘડો થતા બંને વચ્ચે ઝપાઝપી દરમિયાન સદર આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમાનાઓએ મરંજનાર મહિલાને ધક્કો મારી દેતા મહિલા ધાબા પરથી નીચે પડી ગયેલ તે નીચે પડી જવાના કારણે તેઓને જે ઈજા થયેલ તેના કારણે સદર મહિલાનું મૃત્યુ નિપજેલ જે બાબતે કામરેજ પોલીસ સ્ટેશન દ્વારા આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમાનાઓની ધરપકડ કરી આગળની કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે સુરતના કામરેજ ગામે યુવતીની હત્યાના સમાચાર બાદ ભારે હાહાકાર મચી ગયો છે ત્યારે કોઈ અગમ્ય કારણોસર બંને વચ્ચે માથાકૂટ થતાં પ્રેમીએ યુવતીને મોતની ઘાટ ઉતારી દીધી ત્યારબાદ મૃતદેહને ખેતરમાં ફેંકી દીધું ઘટનાની જાણ થતાં પોલીસે કાર્યવાહી હાથ ધરી છે યુવકની પૂછપરછ બાદ જ હત્યા પાછળનું કારણ સામે આવશે હાલ પ્રાથમિક તપાસ દરમિયાન આરોપીએ કબૂલાત કરેલ છે કે સદર મહિલા નીચે પડી ગયા બાદ એના શ્વાસ ચાલુમાં હોય જીવતી હોવાથી સદર આરોપીએ મહિલાને બિલ્ડિંગથી પચીસ પચાસેક મીટર દૂર સુધી લઈ ગયેલ અને ત્યાં બંને વચ્ચે વાર્તાલાપને અંતે સદર મહિલાએ પોતાનો શ્વાસ છોડી દેતા મૃત્યુ પામે છે સદર ગુનાના કામે હાલ આરોપી ધીરુભાઈ લક્ષ્મણભાઈ ચુડાસમા નાઓની ધરપકડ કરવામાં આવેલ છે મહત્વનું છે પોલીસે હાલ યુવકને ઝડપી પાડી કાર્યવાહી શરૂ કરી છે ત્યારે કામરેજ તાલુકાના વાવ ગામમાં રહેતી પરિણીતાનું છેલ્લા ત્રણ વર્ષથી તેના જ પરિચિત યુવક સાથે પ્રેમ સંબંધ ચાલતો હતો અને આજ દરમિયાન વારંવાર બંને વચ્ચે ઝઘડા પણ થતા હતા ત્યારે પરિણીતાના ઘરની અગાસી પર પાંચમા માળે આ કપલ ભેગું થયું જ્યાં બંને વચ્ચે ઝઘડો થયો અને ઝઘડામાં પ્રેમીએ પ્રેમિકાને ધક્કો મારી દીધો સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ ગુજરાત